ચોમાસાની સિઝનમાં મકાન અને દિવાલ પડવાની ઘટના યથાવત છે. નવાગામ ડિંડોલી વિસ્તારમાં આવેલા રામાયણ પાર્કની દિવાલ ધરાશાયી થઈ હતી.
આજે સવારે નવાગામ ડિંડોલી વિસ્તારમાં એક મકાનની દીવાર ધડાકેભર તૂટી પડી હતી. દીવાર ધરાશયી થતા નજીક પાર્ક કરેલી રિક્ષા પર પડી હતી. અચાનક દિવાલ ધરાશયી થતા રિક્ષાને ખાસ્સો નુકસાન થયું હતું. રામાયણ તરફની દિવાલ ધરાશયી થતા મોટી દુર્ઘટના ટળી હતી. દિવાલની આજુબાજુ બાળકો રમતા જ હોય છે, પરંતુ કોઈ જાનહાનિ થઈ નથી. મળતી માહિતી મુજબ આજે સવારે નવાગામ ડિંડોલી વિસ્તારમાં એક મકાનની દિવાલ પડી હોવાની માહિતી ફાયર વિભાગને મળી હતી. ધડાકેભર તૂટી પડેલી દિવાર પર પાસે પાર્ક કરેલી રિક્ષા પર પડી હતી. આ ઘટનાની જાણ થતાં જ ફાયર અને પોલીસ ટીમ ઘટના સ્થળે દોડી આવી કાટમાળ હટાવવાની કામગીરી કરી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ ન હતી.